તો સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના નાગરિકો માટે સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવા સરકારી વિભાગો, શાળા, કોલેજ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વિવિધ જાગૃતિ કાર્યક્રમ, રેલી અને સેમિનારનું આયોજન કરાશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2017થી સ્વચ્છતા ભારત મિશન હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આ વર્ષે પણ 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2024ની સમગ્ર રાજ્ય દેશમાં ઉજવણી થનાર છે. દાહોદ જિલ્લામાં થનારી ઉજવણીના આયોજનની સમીક્ષા અર્થે આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેની અધ્યક્ષતામાં જિલ્લાના સંબંધિત તમામ અધિકારીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમિક બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ જણાવ્યું હતું કે આ અભિયાન હેઠળ ખાસ કરીને જિલ્લામાં આવેલા ધાર્મિક સ્થળો, જાહેર સ્થળો, પ્રવાસ અને આઇકોનિક સ્થળો, સરકારી કચેરીઓ, વાણિજ્ય વિસ્તાર, જિલ્લા અને તાલુકા મથક આવેલા માર્કેટ, શાળા, કોલેજ, આંગણવાડી અને આરોગ્ય કેન્દ્ર તથા માર્ગો ઉપર આવેલા વિવિધ સર્કલ, બસ સ્ટેન્ડ અને મહાનુભાવોની પ્રતિમાની યોગ્ય સાફ સફાઈ થાય તે માટે જરૂરી લોકજાગૃતિના કાર્યક્રમો કરવા, જેથી કરીને જિલ્લાના નાગરિકો પણ સ્વયંભૂ રીતે આ અભિયાનમાં જાગૃતતા સાથે જોડાઈને પોતાની ભાગીદારી નોંધાવે તે માટેના પૂરતા પ્રયત્નો સૌએ કરવા ઉપર ભાર મૂક્યો હતો. જિલ્લામાં આવેલા માત્ર જાણીતા આઇકોનિક સ્થળો જ નહીં, પણ એવા કેટલાય રસ્તાઓ પર આવેલા સ્થળો અવરજવરવાળા આવેલા છે, જે સમગ્ર રાજ્ય અને દેશમાં એકમાત્ર વિશેષતા ધરાવે છે, પણ તેની લોકોને જાણકારી નથી. તેવા સ્થળોની આઇકોનિક સ્થળોમાં સમાવેશ કરી યોગ્ય સાફ સફાઈ થાય તે જોવા પણ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરી પાડી કેટલાક સૂચનો કરી જિલ્લાના નાગરિકો પણ આ અભિયાનમાં સક્રિય રીતે ભાગીદારી નોંધાવે તે માટે અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2024ના સ્વચ્છતા હી સેવા અભિયાનના મુખ્ય ઉદ્દેશ્યમાં સમાજને સ્વચ્છ, સ્વસ્થ અને સુરક્ષિત બનાવવાનો છે, જેમાં સ્વચ્છતા ભાગીદારી, સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિરને કેન્દ્રમાં રાખીને દરેક નાગરિકોની ભાગીદારીને મહત્વપૂર્ણ ગણાય છે. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી બી એમ પટેલ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરો શ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.